સુરતમાં ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર કરવાની માંગ સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ હોવી ખૂબ જ જરૂરી હોવાનો ઉલ્લેખ કુમાર કાનાણીએ કર્યો છે. સમયના બદલાવની સાથે સમાજમાં વિચારધારા પણ બદલાઈ રહી છે. ખાસ કરીને યુવા વર્ગમાં પોતાના જીવનસાથીની પસંદગીને લઈ પોતે જ નિર્ણય કરવાનો આગ્રહ રાખવામાં આવી રહ્યો છે. ઘણા કિસ્સાઓમાં પ્રેમ લગ્નના પરિણામ સારા ન આવતા હોવાનું પણ પ્રમાણ વધ્યું છે, ત્યારે લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર કરવાની માંગ ઉઠી છે. સુરતના વરાછા રોડ વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી સમયાંતરે પત્રો લખી ચર્ચામાં રહેતા હોય છે. સમાજને સ્પર્શતા મુદ્દે ફરી એક વખત કુમાર કાનાણી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રમણલાલ વોરા દ્વારા લગ્ન નોંધણી બાબતે જે કાયદો છે તેમાં ફેરફાર કરવા માટેની માંગ કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ હોવી જરૂરી છે, જેનો કાયદામાં સમાવેશ કરવો જોઈએ. આ બાબતે સુરતના વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય માનનીય શ્રી રમણભાઈ વોરા સાહેબે લગ્ન નોંધણી બાબતે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એમાં લગ્ન નોંધણીની અંદર મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજબી માગણી છે અને સમયની માંગ છે. કારણ કે અત્યારે છોકરા છોકરીઓ, હમણાં ખાસ કરીને છોકરીઓ, દીકરીઓ ગમે તે વાતમાં આવીને ભોળવાઈને અથવા તો એને ફોસલાવીને જે લોકો એની સાથે લગ્ન કરે છે, પછી જેહાદ, લવ જેહાદ જેવા બનાવોનો ભોગ બને છે અને એની જિંદગી દુષ્કર બની જાય છે. તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો. રમણભાઈ વોરા સાહેબે જે માગણી કરી છે એ વાત સાથે હું બિલકુલ સહમત છું અને સરકારે આમાં ગંભીરતાપૂર્વક આગળ વધીને લગ્ન નોંધણી માટેના કાયદાઓમાં ફેરફાર કરે એવી જે માગણી કરી છે એ સાથે હું સહમત છું અને હું એમને સમર્થન આપું છું.
વરાછા રોડ વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ જણાવ્યું કે પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રમણલાલ વોરા દ્વારા મુખ્યમંત્રીને જ જે માંગણી કરવામાં આવી હતી તે ખૂબ જ યોગ્ય છે. લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ હોવી જરૂરી છે. વિશેષ કરી દીકરીઓ ગમે તેના વાતમાં આવી જઈ અથવા કોઈ વ્યક્તિ દ્વારા તેને ગેરમાર્ગે દોરવી કે ભોળવીને લગ્ન કરાવી લે છે. ઘણી બધી દીકરીઓ લવ જેહાદનો પણ ભોગ બની રહી છે. સમયની માંગ છે કે આ પ્રકારના કિસ્સાઓને રોકવા જોઈએ. સરકારે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ લગ્ન નોંધણીમાં માતા પિતાની સહેમતિ ફરજિયાત કરવી જોઈએ. Bureau report, S24 news, Surat.